Newz Room Gujarat અને junagadh જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત અમૃત મંથનમાં બિહારીદાન હેમુદાન ગઢવીનું એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ. બિહારીભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે અને એમની સાથે એમના મિત્ર પણ છે, એ પણ આજે આપણને આ શિવ ભક્તિનો રસપાન કરાવશે. સાહેબ
જી, પેલા તો ભોળાનાથના નાદ બોલાવી દઈ.
બોલાવી દો ત્યારે.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
વતે પતે. વાહ સાહેબ, ખૂબ મોટું નામ અને આજે જેમને સૌ કોઈ યાદ કરે છે એવા આપણા સ્વર્ગસ્થ હેમુદાન ગઢવી સાહેબ, એ અત્યારે હોત તો આ ભવનાથના મેળાને કેવી રીતે જોતા હોત, એમનો રાજીપો શું હોત?
સ્વર્ગસ્થ હેમુ ગઢવીને અવસાનથી આજે 60 વર્ષ થઈ ગયા. હું 1963ની વાત કરું તો સ્વર્ગસ્થ હેમુ ગઢવી એ આ ભવનાથના મેળામાં આવેલા, કારણ કે મને યાદ એટલા માટે છે કે હું સાથે હતો.
વાહ.
મારા માતુશ્રી, મારા પિતાશ્રી અને મારા ભાઈઓ. હકીકતે બાપુજીને દત્ત ગિરનારની માનતા હતી અને અમે ઘોડાગાડીમાં આવ્યા હતા અને અહીંયા આવ્યા પછી જટાશંકર ધર્મશાળામાં રોકાણ હતા અને એ વખતે જે માહોલ હતો એ અદ્ભુત હતો. પિતાજીનો જ્યાં જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં માણસો હળી કાઢીને જતા અને ત્યારે આટલી બધી રાવટીઓ પણ નહોતી. સંતો અદ્ભુત હતા. સેવાદાસ બાપુ હતા, કરશનદાસ બાપુ હતા અને અનેક સંતો, ભારતી બાપુ હતા. એટલે એ માહોલ આખો અદ્ભુત હતો. મેળાવડો ગજબનો હતો. માણસો 4 દિવસ સુધી, 4 રાત 4 દિવસ અહીંયા મેળો થતો, હજી પણ થાય છે. પણ એ મેળામાં અને આ મેળામાં ઘણો ફેર છે. થોડોક આધુનિક મેળો થઈ ગયો છે. કલાકારો પણ આધુનિક છે. જૂનવાણી કલાકારો નારાયણ સ્વામી, હેમુ ગઢવી, કનુભાઈ બારોટ, કામદાસ બાપુ, એવા બધા કલાકારો તો હવે આપણી વચ્ચે નથી રહ્યા, પણ એમના ભજનો આજ દિવસ સુધી ગાજે છે, આજ દિવસ સુધી ગવાતા રહ્યા છે અને ગવાતા રહેશે. એ આ મેળાની મજા છે.
શું કહેશો કે તમે કીધું કે આપણી વચ્ચે નથી, પણ ભજનના માધ્યમથી આજે આપણી વચ્ચે છે. તમારે ભજનનું નામ લેવું હોય તો હેમુભાઈ ગઢવી કેમ ભૂલી શકાય?
ચોક્કસ. જી જી જી, ના ભૂલાય.
કેમ તમે કીધું કે એના ભજનો આજે ગવાય છે, સદીઓ સુધી ગવાશે. તમને ગમતું તમારા પિતાશ્રીનું કોઈ એક ભજન?
પિતાશ્રીનું ભજન તો હું સંભળાવું, પણ મને યાદ પિતાશ્રીની એટલા માટે આવે છે કે ચડશે ઘટા ઘનઘોર ગગને મેઘ જળ વરસાવશે, અને નીલ વર્ણી ઓઢણી જય સરાસર પર ધારશે, ગહકાટ થાતા ગીર મોરા પિયુ ઘન પોકારશે, હાય વખત ગુજરાતને હા યાદ હેમુ આવશે, આ યાદ હેમુ આવશે.
યાદ એમું આવશે.
પિતાજીની યાદી અમર છે. મજાની વાત એ છે કે સ્વર્ગસ્થ હેમુ ગઢવીની 60મી તિથિ ગઈ, પણ અમે 52 વર્ષ સુધી હેમુ ગઢવીની પુણ્યતિથિ ઉજવી. હજારો માણસોનો મેળાવડો થતો. પછી તો એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં અમને 25 વર્ષ પૂરા થયા પછી લોકોએ માગણી કરી કે ભાઈ હેમુભાઈની તિથિ એક જગ્યાએ જ કેમ રાજકોટમાં કરો છો, તમે બીજી જગ્યાએ કરી શકો કે નહીં. પછી જ્યાં જ્યાં અમને આમંત્રણ મળ્યા અને ખૂબ સારી રીતે ઉજવી. એ ઉજવ્યા પછી હેમુભાઈની પુણ્યતિથિના દિવસે જ અમે 20/8 અને 2016માં હેમતીર્થ નામનું એક સ્મારક બનાવ્યું.
ક્યાં બાત હે
આપ સૌને પણ આમંત્રણ આપું છું કે આપ જો હેમતીર્થને એકવાર નિહાળશો તો આપને ખ્યાલ આવશે કે કલાકારનું શું પ્રદાન હોય છે.
વાહ,
એટલે હેમુભાઈ ગઢવીનું તીર્થ હેમતીર્થ ઓળખાય છે. પૂજ્ય મોરારી બાપુ પણ આવી ગયા છે. રાજકારણમાંથી ઘણા આપણા સાહેબો આવે છે, ખાસ કરીને રૂપાલા સાહેબ પણ અહીંયા આવી ગયા છે અને અનેક સાધુ સંતો આવે છે, અનેક સ્કૂલોમાંથી આવે છે, કોલેજમાંથી આવે છે. પણ એક વખત એ યાદ કરવા જેવું ખરું.
બિલકુલ. સાહેબ, આપના મતે આ ભવનાથ, આ ગિરનાર, ખૂબ કામ તમે અહીંયા કર્યું છે.
હિતેશભાઈ.
હિતેશભાઈ, કેવી રીતે જોઈ રહ્યા છો હિતેશભાઈ આ આખી પવિત્ર ભૂમિને? અને જ્યારે આપણે ગરવા ગિરનારની ગોદમાં બેઠા છીએ ત્યારે આપની અનુભૂતિ શું છે, આપની લાગણી શું છે?
શિવો ભૂત્વા શિવમ યજેત. ગિરનારના ભવનાથ ક્ષેત્રમાં હાજર રહેવું એ પણ એક ભાગ્યની બાબત છે.
વાહ વાહ,
તમારા કર્મોના પરિણામ સ્વરૂપ તમારી હાજરી આજે આ ક્ષેત્રમાં લાગી રહી છે. પૂજ્ય મોરારી બાપુ એવું કહે છે કે બીજે ક્યાંય શિવ હોય કે ના હોય એની ચર્ચા નથી કરવી, પણ ગિરનાર તળેટીમાં જ્યારે શિવરાત હોય ત્યારે ભગવાન શિવ અહીંયા છે, છે અને છે.
છે. વાહ
આકાશી આંખોથી તમને તમારો પ્રિય પ્રભુ નિહાળી રહ્યો છે. આપે મને પ્રશ્ન પૂછ્યો મેળાની બાબતમાં, એક બહુ જ ગૂઢ અને રહસ્યમય બાબત તમને કહું કે આ સંત મહાત્માઓ જે એકાંતમાં નિર્વિવાદ, નિરંકારી એવા સ્વભાવ લઈને જ્યારે પોતાનો સમય પસાર કરતા હોય છે ને, ત્યારે એના અંતસ્ફુરણથી અમુક ભજનો બને, અમુક ગીતો બને, અમુક લોકગીતો બને.
યસ.
અને ભજનો હોય, ગીતો હોય કે લોકગીતો હોય, એની અંદરથી જીવન જીવવાની પ્રેરણા જ મળતી હોય છે.
વાહ.
જો તારે જો તારે અમને એ જડિયા રે
બિહારીદાનજી, તમે અવાજ આપો.
એ સાચા સાગરના મોતી.
સાચા સાગરના, તો સાચા સાગરના મોતી છે ને એ આપણા ભજનોમાં છે. અને હવે તો ડિજિટલ મીડિયાની અંદર એટલી હદે વિકાસ થઈ રહ્યો છે કે જૂના જ્ઞાન અને જૂના પુસ્તકોના રેફરન્સથી ઘણા લોકો વાતો કરે છે. ગુજરાતની અંદર એક ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ છે, એણે 1500થી 2000 વર્ષ જૂના પુસ્તકોને ડિજિટલાઇઝ કરીને ચાંદીની હાર્ડ ડિસ્કમાં સ્ટોર કરેલા છે. હવે એ જે સાહિત્ય છે એ જીવન જીવવાની કળા છે. એ કળા કઈ ટાઈપની છે કે કોઈને હેરાન ન કરવું, પોતાની મહેનતથી કમાવું અને ભગવાનની ભક્તિની અંદર જીવન પસાર કરવું. આ જે અમૂલ્ય સાચા સાગરના મોતી છે ને એ આપણને લૌકિક ભજનમાંથી અને એ મેળામાં આવેલી જે રાવટીઓમાં ગવાતા હતા ભજન, એનાથી સામાન્ય માણસો સંભળાયેલું છે ને, આ એક મોટો નોલેજની એક ચેન છે, એને હું બિરદાવું છું.
યસ, ક્યા બાત, વાહ વાહ. બિહારીભાઈ, હંમેશા આધ્યાત્મ એ સંસ્કારોમાં આવે છે.
જી જી.
એ કંઈ દુકાને કે મોલમાં આધ્યાત્મ કે સંસ્કૃતિ મળે નહીં. આ સંસ્કૃતિ આપણા ભજનોમાં સચવાયેલી છે, આપણા પરિવારોમાં સચવાયેલી છે. સાહેબ, અનેક એવું લખાણ સ્વર્ગસ્થ હેમુદાન ગઢવી સાહેબ કરીને ગયા, તો એમાં શબ્દોની તાકાત હતી. એ થોડા શબ્દો આજની પેઢીને, અહીંયા બેઠેલા લોકોને ખબર પડે કે પ્રાણી તું ભજી લે રામનું નામ ને અનેક અનેક એવી સ્તુતિઓ એમની.
પિતાજીએ ઘણા ભજનો પણ ગાયા છે. એ એવા કલાકાર હતા કે ભજનો પણ ગાઈ જાણતા, લોકગીતો પણ ગાઈ જાણતા, લોકકથા પણ ગાઈ જતા અને લોક વાર્તા પણ કરી જતા. એટલે એમને 35 વર્ષની ઉંમરમાં એમને જે આપણા પ્રજાને, લોકોને રેડિયો ઉપરથી જે પ્રદાન આપ્યું છે એ ન ભૂતો ન ભવિષ્યથી. આપણને સંસ્કાર આપણા મા બાપ તરફથી મળે, આપણા ગુરુજન તરફથી મળે, તો જ આપણામાં સંસ્કાર ઉતરે. અને એ સંસ્કારને સાચવવા માટે થઈ અને ઘણો પ્રયત્ન કરવો પડે. તમે જ્યારે જ્યારે સાચું બોલો, સારું બોલો, તો માણસો ધ્યાને લે કે ભાઈ ફલાણા ભાઈના દીકરા આવ્યા હતા અને એને વાત કરી હતી, તો એ વાત લોકોના ગળે ઉતરે, માન્યતા મળે અને મળવી જ જોઈએ, કારણ કે એ તો સાચા શબ્દો છે.
માન્યતા મળે વાતને. યસ, બિલકુલ.
જેમ બાબુલભાઈએ વાત કરી, હિતેશભાઈએ, કે ઝીણા ઝીણા મોતીડા જોતા રે જોતા રે અમને જડિયા સાચા સાગરના મોતી. પણ લોક સંસ્કૃતિ જીવંત છે, જીવંત રહેશે અને એને જીવંત રાખવા માટે થઈ આપણે અત્યાર સુધી પુરુષાર્થ કરતા જ આવ્યા છીએ. પણ હવે પશ્ચિમનો વાયરો એટલો વાયો છે કે એ પશ્ચિમના વાયરાને પાછો વાળવા માટે થઈ અને આ મેળાને માણવાની જરૂર છે, જાણવાની જરૂર છે.
હા, જોરદાર તાળીઓથી વધાવી આ પશ્ચિમ.
લાગે છે. અને બીજો સવાલ, એના માટે શું થઈ શકે?
તેને જાળવવા માટે થઈ સંતો, એના ભજનો, એના શબ્દો સાથે કલાકારની સંગત, કલાકારના ભજનો, કલાકારના સાચા ગીતો. હું તો થોડીક કલાકાર માટે થઈને પણ એમ વાત કરીશ કે અત્યારના જે ગીતો છે એ ગીતોને મર્યાદામાં રહીને ગાઓ.
બહુ જરૂરી છે, બહુ જરૂરી.
ઘણા ગીતો એવા છે કે જેને આપણને સાંભળવા ન ગમે, માણવા ન ગમે. હું ફક્ત કલાકારની વાત નથી કરતો, પણ જેણે જેણે આ ગીતો ગાયા હોય, એ ભલે ટીવીમાં આવતા હોય કે ચેનલમાં આવતા હોય, પણ એ લોક સંસ્કૃતિને બગાડે છે,
મર્યાદા ચુકાઈ ગઈ છે.
મર્યાદા.
મર્યાદા ચૂકાઈ જાય છે, મર્યાદા ઉપરવટ થઈને આ ગીતો ગવાય છે. અને હું તો એમ કહું છું કે આને મંજૂરી ક્યાંથી મળતી હશે? સરકાર આમાં કંઈ કરી ન શકે? હું લોક ગાયક તરીકે અને એક લોકસેવક તરીકે હું સાંસ્કૃતિક સેલનો કન્વીનર છું ભાજપમાં, એટલે મારો જીવ ત્યાં બળે કે આવા ગીતોને મંજૂરી કેમ મળતી હશે?
બિલકુલ.
એ મંજૂરી ન મળવી જોઈએ. સાચા સંતો તરફથી મળેલા સાચા શબ્દો બધા કલાકારો તરફથી ગવાતા સાચા ભજનો એ જ્યાં સુધી ગવાતા રહેશે, લોકો માણતા રહેશે, ત્યાં સુધી લોક સંસ્કૃતિને ક્યાંય વાંધો આવવાનો નથી.
બિહારીભાઈ, એમાં એવું છે ને કે પહેલા હતું ને ભજન હતું અને એ પ્રેરણા આપતું.
જી જી,
અત્યારે છે ને એન્ટરટેનમેન્ટ થઈ ગયું છે, મનોરંજન છે.
મનોરંજન થઈ ગયું છે.
પહેલા ભજન હતું, અત્યારે મનોરંજન છે.
બિલકુલ સાહેબ. આપણે એની જ વાત કરો તો આ મેળામાં માણસો ભજન અને ભોજન પ્રસાદ તરીકે લેવામાં આવે. હજી આપણે ભોજન પ્રસાદ તરીકે જ માણે છે. અહીં લાવો જમવા આપો એમ નથી કહેતા,
હા, પ્રસાદ તરીકે લઈએ, પ્રસાદ આપો.
પ્રસાદી લેતા જાય.
પ્રસાદ આપો. પછી એક નાની ઝૂંપડી હોય તોય ભલે અને મોટી મોટી રાવટી હોય તોય ભલે, પ્રસાદ એ પ્રસાદ જ છે અને ભજન એ ભજન છે.
ક્યાં બાત,
જ્યાં સુધી ભજન જીવતું રહેશે ત્યાં સુધી આપણી લોક સંસ્કૃતિને ક્યાંય ઊણી આવવાની નથી.
બહુ સરસ.
એના માટે આજના કલાકારોએ શું કરવું પડશે?
કલાકારોએ લોકોમાંથી પ્રેરણા લેવાની જરૂર છે, સાચું ગાવાની જરૂર છે, સાચા શબ્દો શીખવાની જરૂર છે, સાચા સંગીતને માણવાની જરૂર છે. અને પશ્ચિમના વાયરને તો વાયરાને નજીક જ ન આવવા દેવો, હું તો એમ કહું છું.
બિલકુલ સાહેબ, હેમુદાન સાહેબ ગઢવીના જે સારા સારા ગીતો હતા એમાંની બે ચાર વસ્તુઓ આપણે લેવી છે કે જે ખરેખર ભજન એ માણસને જીવવા માટેની પ્રેરણા આપતું.
જી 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 જી. ગરવ કિયો સોય નર હાર્યો, સિયા રામજી સે ગરવ કિયો સોય નર હાર્યો જી. એ ગરવ કિયો એક વનની ચણોઠડીએ, વનની ચણોઠડીએ મુખ કારો કરી ડાર્યો, સિયા રામજી સે ગરવ કિયો સોઈ નર હાર્યો જી.
શબ્દોને ક્યાં શોધવા જવા અત્યારે, હે, ક્યાં જઈએ શોધવા?
જી જી જી
એ તો કદાચ અહીંયા બેસો ને અહીંયાથી પ્રેરણા મળે તો આ શબ્દ મળે, બાકી આ શબ્દો કોઈ ઘોંઘાટના વાતાવરણમાં તો ગરવા ગિરનારમાં આવવું પડે.
જી જી જી. આના માટે શું છે કે હવે લોક સંસ્કૃતિને જીવિત રાખવા માટે મેં તો અનેક વાર અપીલ પણ કરી છે કે એવી શિબિર બનાવો કે જેમાં સાચા શબ્દો સાંભળવા મળે, સાચા ભજનો સાંભળવા મળે, સાચા કલાકારોની કળા જાણવા મળે.
તો જ આપણી આ લોક સંસ્કૃતિને જીવિત રાખીશું. આપણે પ્રયત્ન તો કરીએ જ છીએ, ચાલુ જ છે, પણ પશ્ચિમી વાયરો આપણો વાયરો આપણને ટકવા નહીં દે. પણ લોક સંસ્કૃતિને વાંધો એટલા માટે નથી આવવાનો કે લોક સંસ્કૃતિના સાચા જે મોતી જેવા શબ્દો છે ને એ લોકો હૈયામાં ઉતારશે ને તો લોક સંસ્કૃતિને ઊની આંચ નથી આવવાની.
આપણા સાધુઓની પણ એ તાકાત છે ને.
ચોક્કસ છે,
આ વહીવટી તંત્રએ, સરકારે આ મેળો કર્યો છે, પણ સાધુ સંતો, અખાડા કે સેવા કરવા વાળા લોકો ન હોય તો શક્ય છે બિહારીભાઈ?
બિલકુલ. જી જી જી, ભોજન ને ભજન એ જ સાચી વસ્તુ છે. તમે હજારો માણસો આવતા હોય, અમારા હરસુરભાઈ કાયમ કહેતા કે આ જગ્યાની મહાનતા એ છે કે બિલખા જાઓ, સત્તાધાર જાઓ, વીરપુર જાઓ, ક્યાંય પણ ધાર્મિક સ્થાને તમે જાઓ તો તમને કોઈ પૂછતા નથી કેટલા પૈસા મૂક્યા કે શું લીધું શું નહીં. એક નાળિયેર લ્યો કે ન લ્યો, પણ તમે જાઓ અને હરિહરનો હાથ પડતો હોય તમને પૂછે નહીં ક્યાંથી આવો છો. ફક્ત હરિહરનો હાથ પડતો હોય તો અહીંયા ગિરનારી દાતાર બેઠો છે, એ સાચા આપણને શબ્દો ત્યાંથી જ મળે.
એટલે પાછું કોઈ વીઆઈપી નહીં.
ના, વીઆઈપી નહીં, બધા એક સરખા. વ્યવસ્થાની ધોરણે કદાચ કોઈ આવતા હોય એને બેસવા માટે, ઉઠવા માટે કે કોઈ વીઆઈપી આવતા હોય તેના માટે થોડીક અલગ જગ્યા રાખે છે, પણ બાકી બધા સરખા.
હિતેશભાઈ, આ વખતે સરકારે વીઆઈપી કલ્ચર ખતમ કર્યું છે. એસપી ને કલેક્ટર ને બધા બાઇકમાં ફરે છે ને કાં તો ચાલીને આવે છે.
વાહ
સાચી વાત, સાચી વાત.
તો આપ શું કહેશો? બિહારીભાઈએ તો દુઃખ વ્યક્ત કર્યું કે સંસ્કૃતિ સચવાતી નથી, વેસ્ટર્ન કલ્ચર હાવી થઈ રહ્યું છે, રોકવા માટે શું કરવું પડશે હિતેશભાઈ? માઇક નજીક રાખજો.
મારી દ્રષ્ટિએ સનાતન સાધક નામનું એક સર્ટિફિકેટ દરેક સ્કૂલની અંદર કોમ્પિટિશન કરીને આપવું જોઈએ
વાહ
કે ભાઈ આ માણસે સનાતન સાધક તરીકેની કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. પછી એ ઉત્તીર્ણ થયો કે નંબર 1 આવ્યો કે એ સેકન્ડરી વાત છે, પણ ભાગ લેવું એ પણ એક સ્પોર્ટમેન સ્પિરિટની બાબત છે, નંબર 1 છે. બીજું કે કલાકારોની માથે એ જવાબદારી આવે છે કે મનડો જાણે રે અમે સારા કામ કરીએ, એ ભજનની અંદર ઋષિના ગળામાં નાખ્યો હાર. હવે આ બધી બાબતો આપણા સિનિયર સિટીઝનોની જરૂરી જવાબદારી છે કે એમના બાળકને સમજાવે કે કયા ઋષિના ગળામાં કોણે હાર નાખ્યો હતો, શું હતું અને એ ગુસ્સો ખરાબ કેમ છે. જે ગીત અથવા જે લોકગીત તમારી દાદી કે દાદા તમને પાસે બેસાડીને ગાવાનું કહે ને તો સમજી લેજો કે આપણી સનાતન ધર્મ ત્યાં જળવાઈ રહ્યું છે.
વાહ,
બાકી કબૂતર જા જા જાનો કોઈ ગીતો આપણી સંસ્કૃતિ નથી.
ત્રીજું, જે આપણા વક્તાઓ જે છે એ પણ એટલી જ ઉત્તમ કામ કરે. મારા જે ગુરુ જે છે રાજેશ્વરાનંદજી, જે કૈલાસધામ પહોંચ્યા, એ એક વાત ખાસ કરતા કે ભગવાન ગણપતિજીને એક વખત કોઈ કીધું કે તમારી આવડી મોટી કાયા અને આ મૂષક એટલે કે ઉંદર ઉપર આપ બેસો તો એ કેવી રીતે ચાલતું હશે? એટલે ગણપતિજીએ કીધું કે હું ત્યારે હળવો થઈ જાઉં છું. મોટા હોવા છતાં જે હળવા થાય છે ને એ પ્રથમ પૂજાય છે.
વાહ,
અને આ જે બાબત છે, આવી બાબતો છે જે વક્તાઓ પાસેથી આવે છે, એ બધી પીરસાતી રહેશે ને તો લગભગ વાંધો નહીં આવે. પણ મારું એવું માનવું છે, દ્રઢપણે માનવું છે કે ખરાબ શ્રોતા જ ખરાબ કલાકાર પેદા કરતો હોય છે.
બરોબર છે, બહુ સારી વાત છે.
એટલે શ્રોતા જ્યારે બરાબર કડક થઈને સામે બેસે, 5000 વર્ષ પહેલાંની વાત છે, એવું નહીં ભાઈ, તમે ચોખ્ખી વાત કરો, 1485ની આ વાત છે, રાજસ્થાનની વાત છે, તો કલાકારો પણ અભ્યાસુ થશે, કથાકારો પણ અભ્યાસુ થશે, વક્તાઓ પણ અભ્યાસુ થશે, ગીત ગાવાવાળા માણસો છે એ પણ એનો ઇતિહાસ લઈને બેસશે. એટલે આ બધી વાતો મારા મગજમાં બેસે છે એક વિચારક તરીકે.
આ ભવનાથને ના જગ્યાને જોઉં ત્યારે તમને કુદરત માટે શું વિચાર આવે?
ગિરનાર છે એ હિમાલયના દાદાજી ગણવામાં આવ્યા છે અને ઉત્તરાખંડના અમુક સંત મહાત્માઓ સાથે હું જ્યારે વિહરતો હતો ત્યારે એમને મને એવું કીધેલું કે અમારી 25-30 વર્ષની એની તપસ્યા પછી અમને અમારા ગુરુજી એવું કહે કે ગિરનાર ક્ષેત્રમાં તમે હવે પગ મૂકી શકો છો.
વાહ, બહુ
આ એટલી
શું વાત કરો
સરસ, બહુ એટલી
પવિત્ર જગ્યા છે.
વાહ વાહ વાહ, ये બાત, ये બાત.
તાકાતવાળી જગ્યા છે.
તમે માનો સાહેબ કે શિવરાતના આ દિવસોનો માહોલ છે ને એ ભગવાનને ગમે છે, એ કોઈ પણ સ્વરૂપે અહીંયા હોય છે આજે. અને એ હું શ્રદ્ધાની બાબતથી નથી કહેતો, પણ એમણે જે રીતે અન્ય ભક્તોને અનુભૂતિ આપેલી છે ને, અમુક બાબતો સ્પષ્ટતાપૂર્વક નથી કહી શકાતી, પણ એ બાબત સાચી છે. બિહારીભાઈને હું હમણાં રસ્તામાં કહેતો હતો કે ગિરનારના ભવનાથ ક્ષેત્રની અંદર જો તમે કોઈને પાણી પીવડાવ્યું
હા હા, વાહ.
તો એ તમારા કર્મની અંદર બહુ મોટી પ્રસિદ્ધિને એક તમારું અચીવમેન્ટ ગણાય. તો વિચાર કરો કે આ સંત મહાત્મા જે લોકો જે હરિહરનો નાદ પાડીને બધાને જમાડે છે, હજારો માણસો જમે છે, એ કેટલું પુણ્યનું કામ થઈ રહ્યું છે. તો આ રીતે પણ આપણે સનાતન ધર્મને જીવતો જ રાખીએ છીએ અને હું એ બાબતે બહુ રાજી છું. Thank you.
બિહારીભાઈ, એક હાલાજી તારા હાથ વખાણું, એની બે ઘડી સાંભળવી છે અમારે.
પણ લાલ કસુંબલ આખડી અન જામે જામે જબરો જંગ, જેદી મેદાન મરવા તણો એ જેને ચડે કસુંબલ રંગ, તો વસી બાજ જો ડાણી પવન વેગે પડકારી, તૂટી તારા ધીર જેમ પંખણ ધજદારી, આગે ભાગ્યો જાય ભોમ અંતર નવ ભાંગે, આણ અણમન ઉચાટ લેખ લખ દાવન લાગે. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગડા વખાણું, હાલાજી તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગડા વખાણું.
ઓહો,
એ બ્રત રાવણ બિરદાવ્યો રંગ ક્ષત્રિ મહેરાન, પાણી રખિયો આપરો પરસદ મેર પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગડા વખાણું, હાલાજી તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગડા વખાણું.
હેમુભાઈ, એક હેમુભાઈની યાદમાં એક શિવ સ્તુતિ અથવા કોઈ શિવનું ભજન આપના મુખે થઈ જાય તો ઓર સુગંધ ભળી જાય.
છે શક્તિ કેરો સાત જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરૂ ના ડમ ડમાટ, શંખ ના નાદ કરે છે વાત. શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. એ કાર્તિક ગણેશ શિવના બાળ, ઉમૈયા અર્ધાંગીની નાર, દશાનંદ ભજે શિવના નામ. દેવો પણ કરે છે એક જ વાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત.
બિલકુલ, તો શિવને ભજતા રહો, ભોળાને ભજતા રહો. 15 તારીખ સુધી સરસ મજાનું આયોજન છે.